સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે અખાત્રીજના પવિત્ર તહેવાર નિમિત્તે આમોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 200 મણ કેરીનો આમોત્સવ યોજાયો. સાળંગપુરથી મારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સાળંગપુર ધામ ખાતે શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજના મંદિર ખાતે આજે અખાત્રીજના પવિત્ર તહેવાર નિમિત્તે આમોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી (અથાણાવાળા)ની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ આજરોજ અક્ષય તૃતીયા અખાત્રીજ એવં પરશુરામ જન્મ જયંતિ નિમિત્તે શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાને આમનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સવારે 5:40 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી (અથાણાવાળા) દ્વારા કરવામાં આવી હતી. હનુમાનજી દાદાને કેરીઓ ધરાવી તથા દાદાના સિંહાસનને 200 મણ કેરીઓ દ્વારા શણગારવામાં આવ્યા હતા અને બંને ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો હતો. બપોરના 11 કલાકે ભવ્ય આમોત્સવ નિમિત્તે અન્નકૂટ આરતી પૂજારી સ્વામી (અથાણાવાળા) દ્વારા કરવામાં આવી હતી. દાદાના વિશેષ આમોત્સવ દર્શનનો લાભ લઈ સૌ હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી.